હકીકત એ છે કે પક્ષીઓને સરળતાથી દાણા મળી રહેતા હોવાથી તેઓ તેમનો કુદરતી વસવાટ છોડીને શહેરોમાં આવવા લાગ્યા છે જેના કારણે તેમની આખી પ્રજાતિનું અસ્તિત્વ ધીમે ધીમે જોખમમાં આવી ગયું છે આટલું ઓછું હોય તેમ પક્ષીઓની ચણમાં દાણાનું સ્થાન હવે ગાંઠિયા સહિતના તેલમાં તળેલા ખોરાકે લઈ લીધું છે જેના કારણે કાગડા કાબર લેલા જેવા પક્ષીઓની આખી પ્રજાતિને પર ખતરો તોળાઈ રહ્યો છે પર્યાવરણનું અર્થશાસ્ત્ર સામાન્ય લોકો માટે અજાણ્યો શબ્દ હશે પણ આ વિષયના નિષ્ણાંત સિદ્ધાર્થ ઠાકર પોતાના સંશોધનના આધારે તેના તારણ પર પહોંચ્યા છે કે પક્ષીઓને ચણ નાખવાથી ઉલટાની તેમની કુદરતી રીતે ખોરાક મેળવવાની પ્રક્રિયા તૂટે છે તો હાલ માટે આટલું જ મળીશું ને અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે